નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે હું તમારી સાથે ભરેલી પરવળના શાકની રેસીપી શેર કરીશ. આ શાક એટલું તો tasty બનશે કે તમને વારંવાર ખાવાનું મન થશે. તો પહેલાં પરવળમાં ભરવા માટે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો આ માટે ચારથી પાંચ લસણની કળીઓ તેમજ મેં અહીંયા ચણાના લોટની સેવ લીધી છે. ચણાના લોટની સેવ ન હોય તો ગાંઠિયા પણ ચાલશે. ગાંઠિયા કે સેવ ન હોય તો શેકેલો ચણાનો લોટ પણ ચાલશે. હવે અહીંયા થોડોક મેં મગફળીનો ભૂકો લીધો છે, એક ચમચી લાલ મરચું પાવડર, વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર, એક ચમચી અહીંયા મેં ધાણા જીરાનો ભૂકો લીધો છે અને અડધી ચમચી ગરમ મસાલો લીધો છે. હવે અહીંયા બે નાની ચમચી મેં ગોળ લીધો છે. અહીંયા ગોળનો પાવડર લીધો છે. જો ગોળનો પાવડર ન હોય ને તો સાદો ગોળ પણ ચાલશે. હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મીઠું નાખ્યા પછી આપણે તેમાં લીંબુનો રસ નાખીશું. તો અડધા ફાડા જેટલો લીંબુનો રસ નાખી દઈએ. હવે આપણે તેમાં થોડીક સમારેલી કોથમરી નાખી દઈએ. પછી તેને ખાંડણીની મદદથી ખાંડી અને સરસ મજાનો મસાલો તૈયાર કરી લઈએ. તો અહીંયા આપણો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. આ મસાલો તમે કોઈ પણ શાકમાં ઉપયોગમાં લઈ શકો છો. હવે અહીંયા મેં પરવળ લીધી છે, તેને સરસ મજાની ધોઈ નાખી છે. પછી તેની છાલ પાડી અને વચ્ચેથી એક કાપો કરી લેવાનો છે અને આ પ્રમાણે તેના બીજ કાઢી લેવાના છે. તો પરવળના જો કૂણા બી હોય ને તો તે ચાલશે, પણ જો થોડાક વધારે પડતા કઠણ બી હોય ને તો તે કાઢી લેવા. હવે આ બધી પરવળમાં આપણે જે મસાલો બનાવ્યો છે ને તે દાબી દાબી અને ભરી લેવાનો. તો અહીંયા આપણી પરવળ આ રીતે સરસ મજાની બધી પરવળ મેં મસાલાથી ભરી લીધી છે. તો એકદમ સરસ જેટલી પણ પરવળનું તમારે શાક બનાવવાનું હોય ને એ બધી પરવળ તમારે મસાલાથી સરસ રીતે ભરી લેવાની. હવે આ પરવળને આપણે બાફવાની છે, સ્ટીમ કરવાની છે. તો એ માટે અહીંયા પાણી ગરમ કરીને રાખ્યું છે અને ચારણીને મેં ઊંધી રાખી છે, તેના ઉપર પરવળ રાખી દીધી છે. તો દસથી પંદર મિનિટમાં સરસ મજાની આપણી પરવળ છે તે એકદમ બફાઈ ગઈ છે. આપણે ચાકાની મદદથી ચેક કરી લઈએ તો પરવળ સરસ મજાની એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે તેને વઘારીશું. તો આ માટે કડાઈમાં મેં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લીધું છે. તેલ સરસ મજાનું ગરમ થઈ જાય ને પછી તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી આપણે જીરું નાખી દઈશું. બંને વસ્તુઓ સરસ મજાની તતડી જાય પછી આપણે થોડાક લીમડાના પાન નાખી દઈશું અને ઝીણી સમારેલી ડુંગળી તેમાં એડ કરી દઈશું. હવે આપણે તેમાં આદું અને લસણની પેસ્ટ પણ થોડીક નાખી દઈશું. આ બધી વસ્તુઓ બહુ જ સરસ રીતે ટેસ્ટ આપશે આપણા શાકને. હવે બે નાના નાની સાઇઝના સમારેલા ટમેટાં પણ તેમાં એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુઓને સરસ રીતે પોચી થાય ને ત્યાં સુધી સાંતળી લેવાની છે.
તો બેથી ત્રણ મિનિટની અંદર બધી વસ્તુઓ સરસ મજાની પોચી થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાની બધી વસ્તુઓ પોચી થઈ ગઈ છે. હવે આપણે તેમાં સૂકા મસાલા નાખી દઈએ. તો એક ચમચી લાલ મરચું પાવડર, વન ફોર્થ ટીસ્પૂન હળદર પાવડર અને એક ચમચી જેટલું ધાણા જીરાનો પાવડર નાખી દઈશું. આપણે અહીંયા ગરમ મસાલો જે મસાલો બનાવ્યો હતો તેમાં નાખ્યો જ છે, તો આમાં નાખવાની જરૂર નથી. હવે સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું પણ એડ કરી દઈશું. મસાલામાં આપણે મીઠું એડ કર્યું જ છે, પણ આ બધી વસ્તુઓમાં મીઠું નથી નાખ્યું. હવે આપણે આ બધી વસ્તુઓને સરસ રીતે ચડવા દેવાની છે, જેથી આપણે જે સૂકો મસાલો નાખ્યો છે ને તે પણ સરસ મજાનો ચડી જાય. હવે તેલ ઉપર આવવા માંડ્યું છે, તો મસાલો પણ સરસ ચડી ગયો છે. હવે થોડુંક પાણી આપણે જે મસાલો વધ્યો હતો ને તેમાં મિક્સ કરી અને નાખ્યું છે. હવે આ પાણીને આપણે ઉકળવા દેવાનું છે. પાણી ઉકળી જાય પછી આપણી બાફેલી પરવળ તેમાં નાખી દેવાની છે અને ઢાંકણને આપણે બે મિનિટ માટે બંધ કરી દેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે વધારાનું તેલ પણ બહાર નીકળી આવ્યું છે. ઢાંકણને ઢાંકી દીધું છે. બે મિનિટ પછી આપણે તેને ખોલી લઈએ. તો અહીંયા સરસ મજાનું પરવળનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે થોડીક કોથમરી તેના ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. તો મિત્રો, આ એકદમ tasty મજેદાર શાક ખૂબ જ સરળ છે અને ઝડપથી તમે બનાવી પણ શકો છો. એકદમ tasty શાક બની અને તૈયાર થાય છે. જો તમને મારા ભરેલા પરવળના શાકની રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર જરૂરથી કરજો. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે.